ભરૂચના નેત્રંગ તાલુકાના ઘાણીખૂટ ખાતે દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના આગેવાન મહેશ વસાવાની ઉપસ્થિતિમાં ભારત આદિવાસી પરિવાર યુનિટી સંગઠનની રચના કરવામાં આવી હતી, જેમાં આદિવાસી સમાજની વિસરતી જતી સંસ્કૃતિ અને ઇતિહાસને ઉજાગર કરવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે બાદ એક જમાના આદિવાસી રાજ્ય તરીકે ઓળખાતા ઘાણીખૂટ ખાતે યાહા મોગી માતાજીના મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગ વસાવા, પરેશ વસાવા, રાજ વસાવા, મગન વસાવા સહિત વિવિધ ગામોના સરપંચ અને આદિવાસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને અમારો ઉદ્દેશ હતો કે ઘાણીખૂટની અંદરથી અમે ભારતીય આદિવાસી પરિવાર યુનિટી એક અમે સમાજ માટે મોટું સંગઠન બનાવ્યું છે. એના મારફતે આજે અમે અહીં ઓપનિંગ કરીને આજે અમારી યાહામોગી માતાના અહીં ગાડી મંદિરનું ખાતમુહૂર્ત કરવા માટે, ખાસ આજે અમારી પૂજા કરવા માટે અને આવનારા સમયની અંદર ઇતિહાસ અમારો જે દેવમોગરા માતા અને અહીં તારા મહાલ જે રાજા હતા એમના છોકરા રાજા પંથા જે હતા એમનું અમે આજે અહીં ગાડી પૂજા કરી છે. ખાસ કરીને અમે આજે બધા વડીલો બધાનો અભિપ્રાય જાણ્યો અહીં પ્રોગ્રામ કરીને અને આગળ અમે આગળ આ ઇતિહાસ આગળ વધારીએ અને આપના મારફતે આ ઇતિહાસ આવનારા સમયની અંદર વધુને વધુ આગળ જાય એ હેતુથી અમે આ યામોગી માતાનું સ્થળ અને અમારા રાજાપંથાનું આ સ્થળ બચી રહે, જળ જમીન જંગલ સંસ્કૃતિ પ્રકૃતિ આ બચી રહે એના માટેનું અમારું અહીંથી અભિયાન છે.